તો પાટીદારો સામેના તો કેસ પરત ખેંચાયા, ત્યારે હવે અન્ય સમાજ સામેના પણ કેસ પરત ખેંચવાની માંગ ઉઠી છે. વિપક્ષ તો ઠીક, પરંતુ હવે ભાજપના જ ધારાસભ્યોએ માંગ કરી છે કે અન્ય સમાજ સામેના કેસ હવે પરત ખેંચવામાં આવે. ભાજપના ધારાસભ્ય Alpesh Thakor અને આપના ધારાસભ્ય Chaitar વસાવાએ પાટીદાર આંદોલન વખતના નવ કેસ પરત ખેંચવાના સરકારના નિર્ણયને આવકાર્યો છે.
રાજ્ય સરકારને એક અપીલ પણ કરું છું કે આંદોલન વખતે જેટલા પણ કેસો હોય, એ ચાહે પાટીદાર આંદોલન સમિતિના હોય, ચાહે OBC આંદોલન સમિતિના હોય, ચાહે દલિત આદિવાસી આંદોલન સમિતિના હોય, જેટલા પણ આવા કેસો હોય તમામ કેસોની તપાસ કરી અને આંદોલન વખતના જેટલા પણ તમામ વર્ગના જે કેસો હોય એનો અભ્યાસ કરીને તમામ કેસો પરત ખેંચવા જોઈએ.
ત્યારે એક સમુદાયના કેસો પરત ખેંચવામાં આવે અને બીજા સમુદાય સાથે અન્યાય થતો હોય ત્યારે આ સમાનતાની વાતો એ પોકળ સાબિત થતી હોય છે. ત્યારે અમારે ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે, જે પણ આંદોલનો દરમિયાન એ આદિવાસીનું હોય, ઓબીસીનું હોય, એસસીનું હોય કે માઇનોરિટીનું હોય, વિદ્યાર્થીનું હોય, ખેડૂતોનું હોય કે કોઈ પણ કર્મચારીનું આંદોલન હોય, એ દરમિયાન સરકારશ્રી દ્વારા જે પણ ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે એ ગુનાઓ પણ પરત ખેંચીને એ લોકોને રાહત બધાને આપવામાં આવે.